ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં છે અને chaitar Vasavaનો જેલવાસ લંબાતા હવે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે chaitar Vasavaને આખરે જામીન મળી કેમ નથી રહ્યા, એની પાછળ શું કારણ છે અને એને કેમ જામીનને જે છે એ દર વખતે લંબાવવામાં આવી રહ્યા છે, તેમને કેમ જામીન નથી મળી રહ્યા, કેમ તેમના કેસમાં જે છે એ સુનાવણી નથી થઈ રહી, એને લઈ અને હાલ અનેક સવાલો છે. ત્યારે આમ આદમી પાર્ટી ફરી એકવાર સામે આવી છે અને હવે અનેક સવાલો કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે આમ આદમી પાર્ટી દ્વારા અનેકવાર chaitar Vasavaના જે જામીન છે એને લઈને સવાલો ઊભા કરવામાં આવે છે. આના પહેલા પણ જ્યારે દેવાયત ખવડને જામીન મળી ગયા હતા ત્યારે પણ આમ આદમી પાર્ટી દ્વારા અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા હતા કે જ્યારે દેવાયત ખવડને રાતોરાત જામીન મળી જાય છે તો chaitar Vasavaને જામીન કેમ નથી મળી રહ્યા. ત્યારે ફરી એકવાર chaitar Vasavaના કેસની સુનાવણી હતી, પરંતુ ફરી એકવાર જે છે હાઈકોર્ટમાં વકીલોની હડતાલ હતી જેના લીધે કેસમાં સુનાવણી નથી થઈ. પરંતુ જે છે એ આના અંદર જે આમ આદમી પાર્ટી દ્વારા જે છે એ સતત સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે અને આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આ ભાજપનું મોટું ષડયંત્ર છે. આ બાબતે હવે ફરી એકવાર આમ આદમી પાર્ટી સામે આવી છે અને નિરંજન વસાવા દ્વારા ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સૌપ્રથમ સાંભળીએ નિરંજન વસાવાએ શું કહ્યું.
આજે એક ધારાસભ્યને પણ તારીખ પર તારીખનો સિલસિલો અત્યારે ચાલુ છે. આજે હાઈકોર્ટમાં પણ ચારથી પાંચ તારીખો પડી ગઈ, પણ તેમ છતાં પણ આજે એક દેડિયાપાડાના પ્રતિનિધિ ને આજે જામીન નથી મળતા. આજે જામીન માટે દરેક તારીખો પડ પડ કરે છે. અને ગઈકાલે સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમભાઈ ચૌધરીજી જેઓ પોતે હાઈકોર્ટમાં આવ્યા હતા અને તેમણે જજજીને રજૂઆત કરી કે આ કેસને ચલાવવામાં આવે, પણ તેમ છતાં પણ જે સરકારી વકીલો છે, સરકારી વકીલો કહે છે કે અમે હડતાલ પર છીએ. આજે તમે કોઈ પણ સરકારી ઓફિસે, કલેક્ટર ઓફિસ હોય, જિલ્લા પંચાયત હોય કે કોઈ પણ ઓફિસ હોય, આજે દરેક સરકારી કર્મચારીઓ એ પોતાની ફરજ નિભાવતા હોય છે. ત્યાં ગાડી ખાનગી વકીલો હતા, એ ખાનગી વકીલો એ લોકો હડતાલ પર છે, નહીં કે સરકારી વકીલ. સરકારી વકીલશ્રીઓએ બીજા તમામ કેસો ચલાવ્યા, પણ જ્યારે ચૈતરભાઈનો જે કેસ ચલાવવાનો હતો એ કેસ ચલાવવામાં આવ્યો નથી અને સરકારી વકીલ કંઈક ને કંઈક જજ સાહેબ સામે બહાનું કાઢી અને એમણે અગાઉની તારીખ માંગી. જ્યારે સુપ્રીમ કોર્ટના વકીલ કહે છે કે ચૈતરભાઈને આવતીકાલની તારીખ આપો, પણ તેમ છતાં પણ પંદર દિવસ બાદની તારીખ આપે છે. એટલે અહીંયા ગાડી ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી જે ડબલ એન્જિનની સરકાર છે અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એમાં પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ હોય કે પછી રોડ રસ્તા બાબતે ચૈતરભાઈ પ્રશ્ન ઉઠાવતા હોય, આજે આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, બેરોજગારીનો પ્રશ્ન હોય, તમામ મુદ્દાઓ પર ચૈતરભાઈ વસાવા હંમેશા એ લડતા આવ્યા છે. એમની પર ખોટા ને ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારનો અવાજ, ગુજરાતનો અવાજ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પ્રશાસનને આગળ કરીને એ લોકો ક્યાંક ને ક્યાંક દબાવવા માંગી દબાવી રહ્યા છે એવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે કોઈ મર્ડર કરી નાખ્યું હોય, કોઈ રેપ કર્યો હોય, ફક્ત તમે ભારતીય જનતા પાર્ટીનો તમે ખેસ પહેરી લો તો તમને બે ચાર દિવસમાં, અઠવાડિયામાં જામીન મળી જાય છે. આજે એક સામાન્ય ગ્લાસ, એ ગ્લાસથી કોઈ પણ વ્યક્તિને ઈજા નથી થઈ, તેમ છતાં પણ આજે ધારાસભ્ય પર આજે ખોટી ખોટી કલમો લગાવી અને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અને એમની પર એફઆઈઆર કરવામાં આવી છે. તેમ છતાં પણ આજે કોઈ પણ જગ્યાએ સાબિત નથી થયું કે ચૈતરભાઈએ ગ્લાસ માર્યો છે. પ્રશાસન પાસે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે અમે મોઢું ફાડી ફાડીને અમે માંગી રહ્યા છે કે લાવો તમે અમને આ સીસીટીવી ફૂટેજના પુરાવા. તેમ છતાં આ લોકો નથી પ્રશાસન અમને આપતું, નથી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓ નથી આપતા, અને અમને આ તારીખ પર તારીખનો જે સિલસિલો છે એ કોઈ ને કોઈ રીતે આ પ્રશાસન અને આ કોર્ટમાં જે ધક્કા ખવડાવી રહ્યા છે એ ખૂબ જ શરમજનક બાબત છે. આજે ચૈતરભાઈ એ સમગ્ર ગુજરાતનો અવાજ છે. ચૈતરભાઈ બિરસા મુંડાનો.
હાલ ચૈતર વસાવાના જામીન છે તેને લઈ અને અનેક સવાલો ઊભા થઈ જ રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટી પણ સવાલો ઊભા કરી રહી છે અને ચૈતર વસાવાનો જેલવાસ છે એ પણ લંબાઈ રહ્યો છે. એમની એમના કેસમાં સુનાવણી નથી થઈ રહી અને અનેકવાર જે છે એ સુનાવણીમાં તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે. ત્યારે હવે ફરી એકવાર આમ આદમી પાર્ટી દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.